તો આ દસ લોકોને ભૂલથી પણ પગે ન લાગો ભારતીય સંસ્કૃતિમાં સંતો અને વડીલોને પગે લાગવાની પરંપરા છે પરંતુ શું તમે જાણો છો કે કેટલાક લોકોને પગે લાગવાની મનાય છે એટલે કે કેટલાક લોકોને પગે ન લાગવું જોઈએ જો કોઈ તમને પગે લાગે અથવા તો તમે કોઈને પગે લાગો તો આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ નહીં પાપ લાગશે નંબર એક સૂતેલા વ્યક્તિને પગે ના લાગવું ધાર્મિક માન્યતા અનુસાર જો કોઈ વ્યક્તિ સૂઈ રહ્યો હોય અથવા આરામ કરી રહ્યો હોય તો એ સમયે તેને પગે ન લાગવું જોઈએ એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સૂઈ રહેલા વ્યક્તિની ઉંમર ઘટી જાય છે જો કે માત્ર મૃત્યુ પામેલા વ્યક્તિને પગે લાગવું જોઈએ કહેવાય છે કે જે આવું કરે છે તેને પાપ લાગે છે આવી સ્થિતિમાં આ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ નંબર બે જમાઈએ સસરાને પગે ન લાગવું જોઈએ પૌરાણિક માન્યતા અનુસાર જમાઈએ કોઈ પણ સંજોગોમાં પોતાના સસરાને પગે ન લાગવું જોઈએ કહેવાય છે કે મહાદેવે રાજા દક્ષનું માથું કાપ્યું હતું ત્યારથી આ પરંપરા ચાલી આવે છે નંબર ત્રણ પૂજા કરી રહેલા વ્યક્તિને પગે ન લાગવું જો કોઈ વ્યક્તિ મંદિર અથવા ઘરમાં પૂજા કરી રહ્યો છે કે માળાનો જાપ કરતો હોય અથવા ભજન ગાતો હોય તો આ દરમિયાન તેને પગે લાગવું યોગ્ય નથી આવી સ્થિતિમાં બંનેને પાપ લાગે છે બીજી વાત એ છે કે આમ કરવાથી પૂજામાં અડચણ ઉત્પન્ન થાય છે જોકે જ્યારે વ્યક્તિ પૂજા વગેરે કરી લે પછી તેના ચરણ સ્પર્શ કરી શકાય છે નંબર ચાર બાણાએ મામાને પગે ન લાગવું જોઈએ એવું કહેવાય છે કે બાણાએ ક્યારેય પોતાના મામાને પગે ન લાગવું જોઈએ શાસ્ત્રોમાં બાણા બાણીને પૂજનીય માનવામાં આવ્યા છે અને જો તેઓ ચરણ સ્પર્શ કરે તો મામા મામીને પાપ થઈ શકે છે એવું માનવામાં આવે છે કે ભગવાન કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો છે ત્યારથી આ નિયમ પ્રચલિત છે આજે પણ લોકો આ વાતને નકારતા નથી નંબર પાંચ શમશાનમાંથી પરત ફરેલા વ્યક્તિને પગે ન લાગવું જો કોઈ વ્યક્તિ અથવા વડીલ શમશાન ઘાટથી પરત ફરે તો તેમને જોઈને અનેક લોકો તેમના પગે લાગે છે જો કે આમ કરવું ખોટું છે અંતિમ સંસ્કારથી પરત ફરેલા વ્યક્તિ અશુદ્ધ થઈ જાય છે આવામાં તેમને પગે લાગવાની મનાય છે સ્નાન કર્યા બાદ જ તેમના પગે લાગવું જોઈએ નંબર છ પત્ની પતિ પત્નીનો સંબંધ ખૂબ જ પવિત્ર સંબંધ હોય છે આ ભાગીદારીનો સંબંધ હોય છે પરંતુ પતિએ ક્યારેય પણ પોતાની પત્નીને પગે લાગવું ન જોઈએ આવું કરવાથી પત્નીને પાપ લાગે છે નંબર સાત કુંવારી કન્યાઓ ધાર્મિક માન્યતા અનુસાર કુંવારી કન્યાઓએ કોઈને પગે ન લાગવું જોઈએ અથવા તો જો કોઈ કુંવારી કન્યા તમને પગે લાગવાનો પ્રયત્ન કરે તો તેને રોકવી જોઈએ નહીં તો તમને પાપ લાગશે હકીકતમાં સનાતન પરંપરામાં કુંવારી કન્યાઓને વાસ્તવિક દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે જેઓ આ કરે છે તેઓએ પાપ માટે દોષી બનવું પડશે નાની છોકરીઓને માતા રાણીનું સ્વરૂપ માનવામાં આવે છે બદલામાં તમારે નાની કન્યાઓને અને છોકરીઓના પગને સ્પર્શ કરી તેમના આશીર્વાદ લેવા જોઈએ નંબર આઠ અશુદ્ધ વ્યક્તિ સનાતન ધર્મની માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિ અશુદ્ધ અવસ્થામાં હોય કે અશુભ અવસ્થામાં હોય તો તેને પગે લાગવું જોઈએ નહીં એવું કહેવાય છે કે આવું કરનારને પાપનું પાત્ર બનવું પડે છે જો આવું કરશો તો બંનેને નુકસાન વેઠવું પડી શકે છે નંબર નવ સંન્યાસી ક્યારેય કોઈના ચરણ સ્પર્શ કરતા નથી સનાતન ધાર્મિક પરંપરામાં દીક્ષા લીધા પછી મહાન યોગ્યો અને સંતો સાથે આ જોયું જ હશે નંબર દસ વહુ અને દીકરી કેટલાક સમાજમાં વહુઓ પોતાની સાસુના પગે લાગી શકે છે પરંતુ સસરાને નહીં કારણ કે વહુ ઘરની લક્ષ્મી હોય છે દીકરીઓએ ધ્યાન રાખવું જોઈએ કે તેઓ પણ પોતાના પિતાને પગે ન લાગે નહીં તો પિતાને પાપ લાગશે પુત્રીઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે એટલા માટે તેમને પગે ન લગાડવા જોઈએ મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર